પાલનપુરમાં આજે ડોક્ટર બાબા સાહેબ આંબેડકરના નિર્વાણ દિન નિમિત્તે યોજાયેલા કોંગ્રેસના કાર્યક્રમમાં વડગામના ધારાસભ્ય જિગ્નેશ મેવાણીએ નાયબ મુખ્યમંત્રી હર્ષ સંઘવીને પડકાર ફેંક્યો છે અને જણાવ્યું છે કે બે દિવસ અગાઉ હર્ષ સંઘવી મારા મત વિસ્તારમાં આવ્યા, પણ તેમણે દારૂ ડ્રગ્સ બંધ કરાવવાનું વચન ન આપ્યું. હું તેમને મારી સાથે ડિબેટ કરવાની ચેલેન્જ આપું છું અને જો એમની મારી સાથે ડિબેટ કરવાની કેપેસિટી ન હોય તો મારા પટ્ટાવાળા કે ડ્રાઈવર સાથે કરે. થરાદ ખાતે ભારત રત્ન ડોક્ટર બાબા સાહેબ આંબેડકરના મહાપરિનિર્વાણ દિવસ નિમિત્તે શ્રદ્ધાંજલિ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું. ગુજરાત વિધાનસભાના અધ્યક્ષ શંકરભાઈ ચૌધરીએ થરાદ રેફરલ હોસ્પિટલ પાસે સ્થાપિત ડોક્ટર બાબા સાહેબ આંબેડકરની પ્રતિમાને પુષ્પહાર અર્પણ કરી ભાવભીની શ્રદ્ધાંજલિ પાઠવી હતી. પાલનપુર તાલુકાના વીરપુર ગામે સચિન દિનેશ કુમાર ઠાકોર ભારતીય લશ્કરમાં અગ્નિવીર તરીકે જોડાયા છે. ટ્રેનિંગ પૂર્ણ કર્યા બાદ તેઓ પોતાના માદરે વતન વીરપુર પરત ફર્યા, જ્યાં તેમનું ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું. આ પ્રસંગે પરિવારજનો અને ગ્રામજનો દ્વારા ધનિયાણા ચોકડીથી વીરપુર ગામ સુધી ડીજેના તાલે દેશભક્તિના ગીતો સાથે ભવ્ય બાઇક રેલી કાઢવામાં આવી. ગામમાં પ્રવેશતા જ તેમનું ઉષ્માભર્યું સ્વાગત કરવામાં આવ્યું. સચિન ઠાકોર વીરપુર ગામના ઠાકોર સમાજમાંથી ભારતીય સેનામાં જોડાનાર પ્રથમ યુવાન છે. તેમણે સૈન્યમાં જોડાઈ ગામ અને સમાજનું ગૌરવ વધાર્યું છે. કોંગ્રેસના સાંસદ ગેનીબેન ઠાકોરે સંસદમાં ગુજરાતના ખેડૂતોને યુરિયા ખાતરની અછત અને તેની કાળાબજારીનો ગંભીર મુદ્દો ઉઠાવ્યો. તેમણે બનાસકાંઠા સહિત રાજ્યના અનેક જિલ્લાઓમાં ખેડૂતોને પડી રહેલી મુશ્કેલીઓ પર સદનનું ધ્યાન દોર્યું. સાંસદે ઠાકોરે જણાવ્યું કે રવિ સિઝન હોવા છતાં ખેડૂતોને યુરિયા ખાતર માટે લાંબી કતારોમાં ઊભા રહેવું પડે છે. ઘણા દિવસોથી ખેડૂતો દ્વારા ખાતરની માંગણી કરવામાં આવી રહી છે, પરંતુ ગુજરાત અને કેન્દ્ર સરકાર તરફથી પૂરતું યુરિયા ખાતર ઉપલબ્ધ થઈ રહ્યું નથી. તેમણે ટિપ્પણી કરી હતી કે ગુજરાતમાં શરાબ અને ડ્રગ્સની હોમ ડિલિવરી સરળતાથી થાય છે. કેન્દ્રીય ગૃહ અને સહકારિતા મંત્રી અમિત શાહે આજે છ ડિસેમ્બર બે હજાર પચીસના રોજ બનાસકાંઠા જિલ્લાની મુલાકાત લીધી. વાવથરાદના સણાદર ખાતે વિવિધ વિકાસ પ્રોજેક્ટનું લોકાર્પણ, ખાતમુહૂર્ત કર્યું. આ પ્રસંગે તેમણે ભારપૂર્વક જણાવ્યું કે સહકારી મોડલ થકી આવનાર પાંચ વર્ષમાં પશુપાલકોની આવક વીસ ટકાથી વધુ વધશે. તેમણે આગથળા ખાતે બનાસ ડેરી અને સુઝુકી ઇન્ડિયા દ્વારા સ્થાપિત બાયો સીએનજી અને ફર્ટિલાઇઝર પ્લાન્ટનું લોકાર્પણ કર્યું, જે પશુઓના ગોબરની ખરીદી કરીને સીએનજીનું ઉત્પાદન કરી એક ઉત્તમ ચક્રીય અર્થવ્યવસ્થા ઊભી કરે છે. આ ઉપરાંત તેમણે સણાદરમાં રૂપિયા ચારસો ચાલીસ કરોડના ખર્ચે બનનાર એકસો પચાસ ટીપીડી ક્ષમતાવાળા મિલ્ક પાવડર અને બેબી ફૂડ પ્લાન્ટનું ખાતમુહૂર્ત કર્યું હતું.